લો કરો વાત ઓનલાઈન મેમો આપતી નેત્રમ વિભાગને આડેધડ પાર્ક કરેલી ગાડીઓ નહીં દેખાતી હોય? અમરેલી શહેરમાં ઓનલાઈન મેમો આપવામાં આવે છે, જે સારી બાબત છે કે મોટર વાહન અધિનિયમ હેઠળ બનાવેલ નિયમોનું દરેક જનતાએ પાલન કરવું જ જોઈએ, પરંતુ આ નિયમો ખાલી આમ જનતા માટે હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઈ મેમો આપતા વિભાગ તેમજ ટ્રાફિક વિભાગને આડેધડ પાર્ક કરેલ ગાડીઓ તેના કેમેરામાં દેખાતી નથી અને હાલ લાગે છે કે એ આડેધડ પાર્ક કરેલી ગાડીઓને કોઈ નિયમો જ નથી લાગતા. માત્ર ટ્રિપલ સવારી, હેલ્મેટ, ચાલુ ગાડીએ ફોન પર વાત કરવી, આ બધાને જ માટે નિયમો લાગે છે. અને હા, અધૂરામાં પૂરું લોકોમાં ચર્ચાતી ચર્ચા મુજબ આ મેમો આપનારને લાગતા વળગતા લોકોને પાછો આ નિયમ લાગુ નથી પડતો. હવે આ કેવું ગણવું સમજાતું નથી. તંત્રી પ્રતીક સાવલિયા, અમરેલી.